Junagadh ના ભેસાણ તાલુકાના 37 ગામના સરપંચો દ્વારા ગોચરના દબાણને લઈને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. Junagadh ના ભેસાણ તાલુકાના 37 ગામના સરપંચોને ડીડીઓ દ્વારા ગોચર દબાણ દૂર કરવા હુકમ કરવામાં આવેલ હતો, જેમાં ગામના ગોચરના દબાણનું 7 દિવસમાં સરપંચોએ દબાણ દૂર કરી હટાવી લેવાના, જેના પગલે સરપંચો પાસે ગામતળનો નકશો મેપ ન હોવાથી તેમજ તાલુકા પંચાયત પાસે પૂરા પૈસા ન હોવાથી, જેસીબી ખર્ચ તેમજ કર્મચારી ન હોવાથી અમારાથી આ કામ શક્ય નથી, વધારે સરપંચોએ જણાવ્યું હતું. બધા જ પ્રકારના ખર્ચ તેમજ તંત્રના કોઈપણ અધિકારીઓ અમારી સાથે આવે તો અમે આ કામ કરવા તૈયાર છીએ, જેને લઈને તાલુકા પંચાયત કચેરીએ ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું.
Junagadh જિલ્લો છે અને ભેસાણ તાલુકા પંચાયત છે. તમે જોઈ શકો છો, આ તાલુકા પંચાયત છે. ડીડીઓ સાહેબે જે ગૌચર જે જમીન છે આની ઉપર દબાણ થયા હોય અને ભેસાણ તાલુકાના જે બધા જ ગામડાઓ છે, એટલે આ બધા સરપંચો તમે જોઈ શકો છો આ પંચાયતે દોડી આવ્યા છે. આ ખાસ દબાણ દૂર કરવાનું હોય અને ટીડીઓ સાહેબને આવેદન આપેલું છે. પૂછીશું, આપનું નામ શું, કયું, કયા ગામના સરપંચ?
મોરવાડા ગામ, ભેસાણ તાલુકાના મોરવાડા ગામના સરપંચ છું.
એટલે શું શું પ્રોબ્લેમ છે?
હાલમાં ગૌસર ખાલી કરાવવાની જે નોટિસો તમામ સરપંચોને આપી છે. અત્યારે અમે ભેસાણ તાલુકાના સરપંચ યુનિયન તમામ અહીંયા અત્યારે હાજર થઈ ગયા છીએ. પહેલાં આપણે મામલતદાર દ્વારા અને ડીએલઆર દ્વારા જે ગૌસર ખાલી કરવાનું અધિકારી મારફત ખાલી કરવામાં આવતું. અત્યારે સરપંચોને નોટિસ આપી 7 દિવસની અંદર સસ્પેન્ડ કરવામાં આવશે એવી નોટિસો આપી અને તાત્કાલિક ગૌસરની જમીનો ખાલી કરાવવા માટે કહેવામાં આવ્યું છે.
કોને નોટિસ આપી?
કલેક્ટર દ્વારા નોટિસો આપવામાં આવી છે અમને.
હા, એટલે આ શેના માટે, કેમ શું કામ નોટિસ સસ્પેન્ડ શું કામે કરશે?
ગૌસર ખાલી ન કરાવે તો સસ્પેન્ડ કરવાની નોટિસો આપી છે. તો પહેલાં અમારી ગ્રામ પંચાયત પાસે સ્વભંડોળ હોય ને તો ગૌસરમાં પહેલાં જ્યાં સુધી હદ હોય, નિશાન હોય, એમના સુના માર્કિંગ અથવા હદ નિશાન કલેક્ટર ડીએલઆર દ્વારા કરવામાં આવે તો અધિકારી મારફત કરવામાં આવે તો યોગ્ય લાગે છે. તાત્કાલિક ધોરણે સરપંચોને આમાં માથે ઢોળી દેવું, સરપંચ કોઈ પગારદાર નથી, અધિકારી મારફત જ આ કરવાનું હોય તો યોગ્ય નિર્ણય તેઓને આપવો પડે. આગામી સમયની અંદર જો આ નિર્ણય નહીં આવે તો અમે તમામ સરપંચો એકી સાથે ભેસાણ તાલુકાના અમે ઉપવાસ ઉપર જરૂર પડે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે બેસશું. અમારે તાત્કાલિક આ નિર્ણય લેવામાં આવે સરકારશ્રી દ્વારા તો અમને કોઈ વાંધો નથી. અધિકારી મારા મારફત જે હતું પહેલાંની ઘોડે એવી રીતે થાય તો અમને કોઈ પ્રશ્ન નથી.
અન્ય લોકો પણ છે, આપણે પૂછીશું. આપનું નામ શું છે?
મારું નામ અશોકભાઈ વાંક.
અશોકભાઈ, કયા ગામથી આવો છો?
હું ખારચિયાથી આવું છું.
એટલે સરપંચ તમારે છે ત્યાં કોણ છે?
ના, અમારે સરપંચ નથી, વહીવટદાર છે. 8 મહિના થયા, સરપંચની ચૂંટણી હજુ સુધી થઈ નથી.
એટલે અશોકભાઈ, આ જે ગૌચર ખાલી કરવાનું કીધું છે, તમારા ગામમાં શું પરિસ્થિતિ છે?
અમારા ગામમાં 350 વીઘા ગૌચર છે જે દબાણ થયેલું છે. માત્ર રસ્તાઓ જ છે, આખે આખું ગૌચર દબાણ થઈ ગયેલું છે. એમાં સર્વે નંબર 12નું ગૌચર અમે એની લેખિત રજૂઆતો કરી છે, લેખિત આવેદનો આપ્યા છે, ડીઆરએલ દ્વારા માપણી કરવામાં આવેલી છે, હદ નિશાનો નાખેલા છે, પણ હજી સુધી તે ગૌચર કોઈએ ખાલી કરાવ્યું નથી.
એટલે આ બધી અરજીઓ પણ કરેલી છે તમે કોઈ કરેલી? પંચાયત છે, પંચાયતમાંથી શું થયું છે?
પંચાયતમાંથી બંને જગ્યાએ અરજીઓ આપેલી છે. અમુક જગ્યાએ તો હદ નિશાનો નવા ડીઆર હમણાં જ 24 તારીખે નાખી ગયા હતા, તે હદ નિશાનો પણ કાઢી નાખ્યા છે. અને પંચાયતો દ્વારા એમને કહેવામાં આવે છે કે નોટિસો આપી છે, નોટિસો આપી છે, પણ હજી સુધી કાંઈ થયું નથી.
એટલે તમે જોઈ શકો છો કે આ તો ગામના રહીશો છે અને 300-300 વીઘાનું દબાણ, એટલે આ ગૌચર તો ખૂબ જ મહત્ત્વનું હોય. એટલે ડીડીઓ સાહેબે ઓર્ડર કરેલો છે, પણ તમે જોઈ શકો છો કે 42 ગામના સરપંચો છે. એટલે હવે તો આના નિશાન જ ન હોય. માની લો કે 300, 400 વીઘા, 100 વીઘા જમીન હોય તો નિશાન ક્યાં, આનું મેપ ક્યાં? તો સરપંચોને દબાણ તો દૂર કરવું છે, ક્યાંથી કરવું? પોલીસ પ્રોટેક્શન પણ નથી, હવે જેસીબી જોઈએ તો પૈસા પણ નથી. તો આ બધા પ્રોબ્લેમો છે અને 7 જ દિવસમાં આ કાર્ય કરવાનું કીધું છે ડીડીઓ સાહેબે, અન્યથા તો સસ્પેન્ડ થશે. તો આ તો કેવી રીતે કરવું? હવે આના નિવારણ માટે તો આખા તાલુકાના જે સરપંચો છે એ આ તાલુકા પંચાયત ટીડીઓ સાહેબને આવેદન આપવા દોડી આવ્યા છે. આ શક્ય નથી. આ કલેક્ટર, મામલતદાર બધે જ જે આ અરજી અહીંથી જવાની હોય. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Bhesan.